સોનાક્ષી બેન જો લઈ લે. હાલો, બધા આવી ગયા? હા હાલો, હા, જો અમારે સોના એટલા પૈસા છે અમારે સોનાક્ષી. હા લે, કેટલા બધા છે? હા, પાંચ હજાર છે કે પાંચ હજાર. મિત્ર, જય માતાજી. અમારા એક નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો સવાર સવારમાં આપણે દસ વાગી ગયા છે, ચા પાણી પીને ફ્રી થઈ ગયા છે. આજે આપણે જવાનું છે ઘરનું રાશન લેવા. તો અમારે સોનાક્ષી બેન જો તૈયાર થઈ ગયા છે. હા સોનાક્ષી, હા સોનાક્ષી શું કરે છે મારી? હું ટમેટું ખાશો? હે, અત્યારમાં સોનાક્ષી બેન જો સવાર સવારમાં જાગીને ટમેટું ખાય છે. અને સવાર સવારમાં દસ વાગ્યાનું આવું લોકેશન છે. અને આપણે જો સેવ નાખી દીધી છે સકલિયાને. કા સોનાક્ષી? સોનાક્ષી સકલિયાને સેવ નાખી દીધી છે સોનાક્ષી. આવું સરસ મજાનું લોકેશન છે. અને અમારા પ્રિયલબેન જો હુતા છે, તમને બતાવું રૂમમાં. પ્રિયલબેન આરામમાં છે, આરામમાં હુતા છે મોટા બેન. આવી રીતે આરામથી હુતા છે. અને સોનાક્ષી બેન જો અહીં સવાર સવારમાં ટમેટો ખાવાનું ચાલુ કરી દીધું છે. કા સોનાક્ષી? હમ હાલો મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે શરૂઆતમાં તો પહેલાં એટીએમ પૈસા લેવા જવાનું છે. તો આપણે શરૂઆતમાં એસબીઆઈ ને એટીએમ જઈને મળવી, પછી રાશન લેવા જઈએ. હાલો મિત્રો, તો જઈએ એટીએમ. મિત્રો, જો એટીએમ આવી ગયા છે. એટીએમ કાર્ડ ચડાવી દીધું. આમાં સોનાક્ષી બેન પૈસા લેવાની વાટે છે. કા સોનાક્ષી? સોનાક્ષી સોનાક્ષી બેનને જો પૈસા લેવાના છે. ઉભરે જો સોનાક્ષી, કઈ દબાવતી નહીં. હું કોણ તઈ તું લઈ લેજો. હા, તું લઈ લેજે. હમ હમ કેટલા પૈસા લેવાના છે? હા, આગળ નીકળે એટલે તું લઈ લેજો. જો આપણા પૈસા નીકળવાનું ચાલુ થઈ ગયું છે. સોનાક્ષી બેન જો લઈ લે. હાલો, બધા આવી ગયા? હા હાલો, હા, જો અમારે સોનાક્ષી બેન પૈસા લઈને નીકળી ગયા છે. કા સોનાક્ષી? બસ લ્યો. હાલે, હા, બસ અહીંયા ઊભી રહ્યા અહીંયા.
હા, હાલો મિત્રો, જો સોનાક્ષીબેન કેટલા પૈસા છે? લાટ બધા છે એમાં સોનાક્ષી પૈસા કા સોનાક્ષી? હા, જો બધું રાશન ને બધું લેવાનું છે. અને કેટલા છે મને જોવા દેતા. જો એટલા પૈસા છે એમાં સોનાક્ષી. હા લે, કેટલા બધા છે? હા, પાંચ હજાર છે કે પાંચ હજાર છે. હાલો મિત્રો, જો એટીએમ માંથી પૈસા લઈ લીધા છે અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. કા રવેશી પ્રોવિઝન સ્ટોર, કામનિયા નગરની સામે, ત્યાંથી રાશન લેવાનું છે. સરસ મજાની દુકાન છે. પણ સોનાક્ષી બેન શું કરે છે? હે સોનાક્ષી? આવી રીતે છે. હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, જો આપણે રાશન લઈ લીધું છે. સોનાક્ષી બેન થાકી ગયા તડકાના, અહીંયા બેઠા છે. થાકી ગઈ સોનાક્ષી? હે, તો રાશન લઈ લીધું છે, બે થેલી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે અને આપણે ગાડીમાં ટીંગાડી દીધી છે. અને સોનાક્ષી બેન થાકી ગયા, ભાગ ખાધો અને થાકી ગયા કા? હમ હાલો મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, જો રાશન લઈને ઘરે વી આવ્યા અને અમાર પ્રિયલ બેન રમે છે, રમે છે, રમે છે. એ પ્રિયલ બેન ધડી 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 ધડી, એ આવી આવી, એ આવી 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 આવી, એ પ્રિયલ આવી આવી આવી, એ એ પ્રિયલ ફાસ્ટ દોડતા આવડત, એ આવી આવી આવી, એ આવી આવી. એટલે એ તો સોનાક્ષી ના રે દોડે જતો જતો સોનાક્ષીને પકડવા આવે છે. સોનાક્ષી કા સોનાક્ષી? જો આવી, જો આવી, જો આવી. હાલે હાલો મિત્ર, જો હાલ વાંધો નહીં, આવી આવી. હાલો મિત્ર, જો રાશન એટલું લાવ્યા છે આપણે, તેલનો ડબ્બો લેતા આવ્યા છે, ઘઉં લેતા આવ્યા છે ને આમાં બધું રાશન છે. આ બધું રાશન કમ્પ્લીટ લઈને વી આવ્યા છે. હાલો મિત્ર, તો હવે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. એ પ્રિયલ, અમારે પ્રિયલ બેન જો કેટલી દોડે, બે બેન દોડે. એટલે આવી આવી આવી, હા કાઉ કાઉ. એ પ્રિયલ, એ પ્રિયલ, જઈને મમ્મી રમાડે છે પ્રિયલ બેન ને. બાવલુ, પ્રિયલ બેન જો વેકરો પકડતા આવડી ગયા છે કા પ્રિયલ?
હાલો મિત્રો, જો આજે રવિવાર છે એટલે આપણે જઈશું Bhuteshwar meldi માના દર્શન કરવા. આજે રવિવાર હોવાથી વિડીયો કેસેટને ફોટા પાડવાની મનાઈ હોય છે, છતાં તમને લાઈવમાં બતાવશું, માતાજીના દર્શન કરાવશું. શક્ય એટલે વિડીયો ઉતારીને તમને માતાજીના દર્શન કરાવશું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
હાલો મિત્રો, જય માતાજી. જો આપણે આવી ગયા છીએ ભૂતેશ્વર મેલડીમાં દર્શન કરવા. તો ભૂતેશ્વર મેલડી માતાના દર્શન કરાવી. તો આપણે કહેવાય છે કંટારિયાના મેલડીમાં, કંટારિયાના મેલડીમાં એ તમને દર્શન કરાવી. તો બધા મિત્ર વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ભૂતેશ્વર મેલડીમાંના દર્શન કરાવી આપણે બધા મિત્રોને. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
સાક્ષી પપ્પા શ્રીફળ ચડાવવા ગયા છે. શ્રીફળ અહીંયા વધારે નાખવાનું છે પેલા કા બાવ
પકડ.
સાક્ષી બેન ને પપ્પા બે આ બધા શ્રીફળ પેલા વધારે નાખવાનું, પછી અંદર.
હાલો મિત્રો, તો શ્રીફળ વધારી નાખ્યું છે આપણે માતાજીએ. તો શ્રીફળ વધારીને માતાજીના દર્શન કરવી અને તમને બધા મિત્રોને દર્શન કરાવી.